જય ગૌ માતા. આપ જ્યાં નિહાળી રહ્યા છો, એમ કહેવાય કે ભાતીગળ મેળો અને પ્રાકૃતિક મેળો. મેળો એટલે આજ શહેર અને ગામડાને ભેગી કરવાની વાત, એને મેળો કહેવાય. અને એ મેળો કાયમ આપણા હૃદયની અંદર જીવતો રહે અને આજ ભારતનો ખેડૂત જીવતો રહે. ભારતનો ખેડૂત જીવતો રહે ને તો ખેતી જીવતી રહે, તો ગાય જીવતી રહેશે. એટલે આપણે પહેલું ભારતના ખેડૂતને બચાવવાનું કાર્ય કરવાનું છે. કેમ કે જ્યારે ખેતરની અંદર એનો પાક પાકે અને પછી જ્યારે વેચવા જવાનો થાય ને ત્યારે એનું જે મૂલ છે એને ચૂકવવામાં આવતું નથી અને દિવસે દિવસે ગામડા ખાલી થતા જાય છે અને શહેરો ભરાતા જાય છે. અને એમ કહેવાય છે ને કે પડીકા ખાઈને જીવન માણસનું પડીકા જેવું થતું જાય છે. મને યાદ છે કે હું 80-80 વર્ષના દાદાઓ એમ કે મારા જીવનમાં એક સિંગલ ટીકડી નથી કે દવાખાનું નથી પાડ્યું. અને આ બાળકનું જ્યારે એના માના અંદર ઉદરમાં જ્યારે પ્રવેશ કરવાનું થાય ને એની પહેલાથી દવાઓ શરૂ થઈ જાય છે. આપણી તંદુરસ્તી ક્યાં ગઈ? આપણું આરોગ્ય ક્યાં ગયું? આ માના શરણોમાં હતું. મા ગઈ એની સાથે આરોગ્ય વયું ગયું. એટલે કરબદ્ધ આપને પ્રાર્થના છે કે આપ ખેતી ન કરી શકો તો કાંઈ નહીં, પણ જે તંગતોડ મહેનત કરે છે એને પૂરો ભાવ આપી અને એનું મહા મોંઘા મૂલ્યે એનું અનાજ ખરીદજો, એનું કરિયાણું ખરીદજો.
આપણી વચ્ચે ઘણા બધા દેશ વિદેશની અંદર મહેમાનો પધારી ચૂક્યા છે, ત્યારે આજે ઘણા બધા મહેમાનો આપણા આ સ્ટોલોની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે ગોંડલની અંદર સરસ મજાનું કામ કરી રહ્યા છે અને આત્મનિર્ભર ગૌશાળા ચલાવી રહ્યા છે એવા
એનું કારણ છે કે તમારા સંતાનોના પેટમાં સારું અન્ન જશે તો એનું સારું આરોગ્ય થશે અને સારું આરોગ્ય હશે તો આપણા દવાખાનાના ધક્કા મળશે. સારું આરોગ્ય પ્રાપ્ત કરવું છે તો આપણે સૌથી પહેલા માં ભગવતી ગૌમાતા અને એના જે કાંઈ નિભાવી રહ્યા છે એવા ખેડૂતોને પહેલું આપણે પ્રોત્સાહન આપવું પડશે.
રમેશભાઈ રૂપારેલિયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને જે સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે સ્ટોલ ધારકોને કેવી રીતના વસ્તુ બનાવે છે, કેવી રીતના સેલિંગ કરે છે એ બધું જાણી રહ્યા છે અને પ્રોત્સાહિત કરી રહ્યા છે, ત્યારે એમનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એટલે ફરી એકવાર આપના શરણોમાં પ્રાર્થના કરીને કહું છું કે ખેડૂતોને પૂરું પ્રોત્સાહન આપજો, ભાવથી ભાવ આપજો અને ભાવથી ભાવ આપતા થશો ને ત્યારે દિલથી ખેતી કરશે અને આપણા પાસે ઝેર મુક્ત અનાજ, કરિયાણું, શાકભાજી લઈને આવશે.
અને સરસ મજાનો આજે એક અભણ
કોના? આપણા સંતાનો માટે. બાકી ભેળસેળનો જમાનો છે અને લાખો રૂપિયા કમાઈ શકાય એવું છે, પણ ભેળસેળ નથી કરવી.
5 થી 6 ચોપડી ભણેલા છે અને આજે દેશ વિદેશની અંદર ડંકા લગાવી રહ્યા છે, કારણ કે એમને ખરેખર ખબર છે કે ગાયોની અંદર ગાય માતાનું બિરુદ તો આપણે આપ્યું છે, પણ એની અંદર ખરેખર એની અંદર શું સાયન્સ છુપાયેલું છે.
માં ભગવતીની સાક્ષીએ, આ જગતના નાથની સાક્ષીએ બધાના સ્વાસ્થ્ય સારું રહે એવું અન્ન ઉગાડીના જગતના ખોળે છૂટું મૂકવું છે. એટલે એનો ભાવ સમજજો. જય ગૌ માતા.